રાપર તાલુકાના ગાગોદર પોલીસ મથકની હદમાં આવતા ચિત્રોડ અને જેઠાસરી ગામે ગત સપ્તાહે એક જ રાત્રિમાં 11 દેવસ્થાનોમાં ઘરેણાં સહિત ધર્મદાની રકમ મળીને કુલ 97 રૂપિયા હજારની ચોરી થતા વાગડ વિસ્તારમાં ચકચાર પ્રસરી ગઈ હતી. એક તરફ આ ઘટનાથી સ્થાનિક ભાવિકોમાં રોષ ફેલાયો. આ અંગે પોલીસવડા સાગર બાગમરે વિગતો જાહેર કરતા કહ્યું હતું કે ગત તા. 6ના ગાગોદર થાણા હેઠળના ચિત્રોડમાં અને ત્યારબાદ કાનમેર ગામે સામૂહિક તસ્કરીની ઘટના બની હતી. ધાર્મિક આસ્થા સાથે જોડાયેલા ચોરીના બનાવને ગંભીરતાથી લઈ જાત મુલાકાત પણ લેવામાં આવી હતી અને ગુનાના ભેદ ઉકેલ માટે ગાગોદર, આડેસર પોલીસ સાથે એલસીબી સહિતના વિભાગની અલગ અલગ ટીમો બનાવી હતી. તપાસનીશ પોલીસ અધિકારીઓએ ચોરી બનાવો અને વિવિધ એંગલ અંતર્ગત તપાસ હાથ ધરી હતી. તેમાં પશ્ચિમ કચ્છના નખત્રાણા તાલુકાના ગામે અને ઉત્તર ગુજરાતના રાધનપુર, દિયોદર અને થરા ગામે થયેલી મંદિર ચોરીના કેસમાં સામ્યતા જણાઈ આવતી હોય આ દિશામાં તપાસ હાથ ધરી હતી. આ માટે હ્યુમન સોર્સ, સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી રાજસ્થાનની ગરાસિયા ગેંગ સામેલ હોવાનું ખુલ્યું હતું. ચોરીમાં સામેલ આરોપીઓનું પગેરું દબાવી પોલીસ છેક રાજસ્થાન પહોંચી હતી. ભચાઉ ડીવાયએસપી સાગર સાબડા સાથે આડેસર PSI Sengar, Adesar PI Jayvirsinh Vala, LCB PI N N Chudasama સહિતના અધિકારીઓ અને પોલીસના કર્મચારીઓની ટીમ રાજસ્થાન પોલીસના સહયોગથી સિરોહીના જંગલ વિસ્તારમાં છુપાયેલા આરોપીઓ સુધી પહોંચી હતી અને ત્યાંથી 5 આરોપીઓ તેમજ એક સોની વેપારી સહિત કુલ 6 આરોપીને ઝડપી લઈ આ બનાવમાં ઝડપી સફળતા મેળવી હતી. બનાવમાં હજી 2 આરોપીની અટક બાકી છે. માં ગયેલો મોટાભાગનો મુદ્દામાલ કબજે લેવાયો છે, જેમાં કુલ 3,64,734નો મુદ્દામાલ કબજે લેવાયો છે. 18 સહિત કુલ 30 મંદિર ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસ ટીમને સફળતા મળી છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓમાં અમુક સામે એક જ પ્રકારના અનેક ગુના પોલીસ દફતરે નોંધાયેલા છે. તેમાં મુખ્યત્વે ચોરી અને લૂંટના ગુના સામેલ છે. આરોપીઓની મોડેસ ઓપરેન્ડી મુજબ તેઓ બનાવ સ્થળની ભૌગોલિક માહિતી પહેલેથી જ ધરાવતા હતા અને પથ્થર ઘડાઈના કામથી સંકળાયેલા હોતા મંદિરોમાં પથ્થરની કોતરણીની કામગીરી કરતા, કામ પૂર્ણ કર્યા બાદ ત્યાં ચોરીની ઘટનાને અંજામ આપતા હતા.
રાજસ્થાનના રહેવાસી આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. તેમાં 1 કમલેશ અનારામ ગરાસિયા, 2 હે માલવા ચોરા, તા દેવલા, થાના બેકરિયાજી ઉદયપુર. 2 રમેશ બાબુરામ ગરાસિયા, 2 હે માલવા ચોરા, તા દેવલા, થાના બેકરિયાજી ઉદયપુર, હાલ રહે ગામ નાંદિયા, થાના પિંડવાડા, તા પિંડવાડાજી શિરોહી. 3 જીતેન્દ્ર સુનારામ ગરાસિયા, 2 હે સીમલા થલા, થાના બેકરિયા, તા કોટડાજી ઉદયપુર. 4 સુરેશ સ ઓ શંકર ઉર્ફે ડાકુ ગરાસિયા, 2 હે માલેરા, થાના પિંડવાડા, તા પિંડવાડાજી શિરોહી. 5 જયરામ ઉર્ફે જેનિયા સ ઓ નોનારામ ગરાસિયા, રહે માલેરા, થાના પિંડવાડા, તા પિંડવાડાજી શિરોહી. 6 સુરેશકુમાર શાંતિલાલ સોની, 2 હે શુભગ્રીન ફ્લેટ, વસ્ત્રાલ, અમદાવાદ, મૂળ રહે ગામ ગોયલી, તા જી શિરોહી. જ્યારે 1 મેઘલારામ ઉર્ફે મેઘલા ઉર્ફે મેઘારામ મોતીરામ ગરાસિયા, રહે ડાલીબોર, તા બાલી જી પાલી. 2 2 મેશ વાલારામ ગરાસિયા, રહે હેમલા થલા માલવા કા ચોરા, થાના બેકરિયા, તા કોટડાજી ઉદયપુરને પકડવાના બાકી છે.